પૂરબ દેશના. મારી હેલી જ્યાં રે જોવું તા નર મળે જીવતા, મરેલા મળે નહીં એને કોઈ. મારી હેલી મરેલા ન મરેલા જો મળે એ ધર રે પૂરબ ના હોય. મારી હેલી માં તો કોઈ વાંચવાનું મોઢ જ ગા બે રસ્તીના હાલ્યું જાય, બધા ચોપડા રાખે. મારી હેલી લખેલા તો સૌ કોઈ વાંચે, આમાં કોરા રે વાંચે નહીં હેલી કોઈ. મારી હેલી અમે રે પૂરબિયા પૂરબ દેશના, અમારી ભાષા રે બુઝે નહીં. મારી ભાષા કોઈ સમજણ કોને વાત કરું અને એવા મને માલવી મળતા નથી. મારી હેલી વેદ રે કહંતા એ જે વહી ગયા, આ કહત જુગતે જોને ભાણ. મારી આ હેલી પછી કે એની પડખની મારી હેલી સડી રે શિખર પર જોઈ લો, એ બે ઓમ સોમ બે હદ કા છે પરમાણ. મારી હેલી આ દોઈ રે કમલ કી બીચમાં, અહીંયા ભમરો કરે છે જો ગુંજાર. મારી હેલી અમે એ સડી રે શિખર પર જોઈ લો. મારી હેલી આ વિના રે પાળે ત્યાં નીર, આખા પાણી પાડ્યું છે છતાં પાણી ટમકે છે ને. મારી હેલી વિના રે પાળે ત્યાં નીર ભર્યા, આ તો એ સર નહીં રે સરોવર કા રૂપ. મારી હેલી પ્રેમી રે ભમરા ઈ નીર પી શકે, એને પિતા તૃપત હોય. મારી હેલી અમે અમારા શરીરે શિખરે પર જોઈ લો. મારી હેલી ઈ રે પંખીને પાંખ નહીં, એ તો વિના પાંખે ઉડી જાય. મારી હેલી અમીના સરોવર જ્યાં ભર્યા એ મારે જઈને સમાય. મારી આ હેલી.